પારસીઓ ઈરાનથી ભારતમાં આવી દૂધમાં સાકરની જેમ ભળી ભારતીયોને જેમ તમામ કુદરતી તત્વોની પૂજા અર્ચના કરવા આવ્યા છે, ત્યારે નવસારી શહેરના પારસી સમાજના લોકોએ નવસારી શહેરના વેરાવળ ખાતે આવેલ પૂર્ણા નદી કિનારે ભેગા થઈ પવિત્ર જશનની ક્રિયા કરી જળવંદના કરી હતી. પારસી ધર્મગુરુએ જશનની પવિત્ર ક્રિયા કરી પૂર્ણા નદીના પાણીને વંદન કરી ફૂલ શ્રીફળ અર્પણ કરી મિષ્ઠાનમાં પૂરણપોળી પણ અર્પણ કરી હતી.
આવા યઝદનું પરબ એટલે કે જળદેવીનો ઉત્સવ એ પાણીનું મહત્વ સમજાવે છે. જ્યારે યુનો તરફથી વર્લ્ડ વોટર ડેની ઉજવણી કરવામાં આવી, એવી ઉજવણી હજારો વર્ષથી પારસી જરથોસ્તીઓ ઈરાનમાં કરતા આવેલા છે. પારસી જરથોસ્તી ધર્મમાં એ પાણીનું મહત્વ અનેરું છે. એટલું જ નહીં, પરંતુ જ્યાં પાણીની અછત છે તેવા વિસ્તારોમાં અનેક કૂવાઓ, હવાડાઓ, તલાવો એ પારસી દાનવીરોએ કરેલા છે.